જય શ્રી કૃષ્ણભાઈ, તમારું નામ?
જય શ્રી કૃષ્ણ. રમણીકભાઈ કાનજીભાઈ તાગડિયા, જંગવડ, તાલુકો જસદણ, રાજકોટ.
રમણીકભાઈ. ગામ? ગામ જંગવડ, તાલુકો? તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. બરોબર. આપણે કયું બિયારણ વાયું છે?
રપટપ.
ભીષ્મા કંપનીનું રફ એન્ડ ટફ. અને આપણે લાયા હતા ક્યાંથી?
હા, રપટપ. હા, જસુભાઈ દુકાનેથી.
નીલકંઠ એગ્રો આટકોટ, જસવંતભાઈ ઓલીથી.
હા હા હા.
કેટલા પેકેટ લીધા હતા?
હા, ચાર.
4 પેકેટ.
હા
અને બીજો કપાસ આપણે વાયો હતો?
હા, બીજો કપાસ વાવ્યો હતો.
કયો હતો?
એ હતો 75 76.
75 76.
એ કાઢી નાખ્યો, એમાં ઘઉં આવ્યા.
એમાં કેટલો થયો?
એમાં કાંઈ નથી થયું, એક ગાડી થયો.
એક ગાંડી ખાલી કપાસ થયો.
હા
બરોબર. તો આજે તારીખ થઈ 14/11/2025, દિવાળી પછી મહિનો થઈ ગયો ટૂંકમાં.
હા
તો આજની તારીખમાં એ કપાસ આ કેવડી હાઇટ કેવડી છે એની?
હા, ભાઈ હા, એટલે 7 ફૂટની.
7 ફૂટની હાઇટ છે. આમાં વીણ્યો?
ના ના,
બરોબર. તો હવે આ વીણી આવી ગઈ છે.
હવે વીણી આવી ગઈ છે.
આમાં જોયું કોઈ એક પેશીમાં કપાસિયા કેટલા નીકળે છે?
9 કપાસિયા નીકળે.
9 કપાસિયા છે. અને આ રોગ જીવાતમાં કેવું રહે છે?
રોગ જીવાતમાં સારું રહેશે.
રોગ જીવાતમાં સારું રહે.
હા,
બરોબર. અને આમાં અંદાજે ઉતારો કેવો આવે?
ઉતારો તો હવે ઓણ પહેલાં વહેલો વહેમો છે જ.
બરોબર. પહેલો વહેલો તો આમ અંદાજે તમે વાવતા એટલે ખબર હોય ને.
ઓણ કપા વહેમો પહેલાં વહેલો.
પણ વરસાદ એટલા થયા ને.
વરસાદ એટલે છે.
બરોબર. આમાં ગુલાબી ઈયળ ક્યાંય દેખાય?
ના, અત્યારે નથી આવ્યો.
બરોબર. કાંઈ વાંધો નહીં. તો ઓલા બિયારણ કરતાં તમને સારું લાગ્યું ને?
સારું લાગ્યું મને.
બરોબર. કાંઈ વાંધો નહીં. આમાં વીણી લ્યો પછી કેટલો થાય એટલે ચાર્જ જણાવજો.
હા, જણાવ્યું કહેશું લ્યો.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર, ધન્યવાદ.